મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા સ્થિત એલએન્ડટી નોલેજ સિટીની મુલાકાત લઈ તેની વિવિધ પ્રવૃત્તિની જાણકારી મેળવી હતી. મુખ્યમંત્રી પટેલે કોર્પોરેટ બ્લોકની માહિતી લીધા બાદ એલએન્ડટીના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક પણ યોજી હતી. આ બેઠકમાં મુખ્યમંત્રી સમક્ષ બ્રીફિંગ પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વિશ્વનું સૌથી ઊંચું પૂતળું સ્ટેચ્યુ ઓફ યુનિટી, સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, મહાત્મા મંદિર, લશ્કરી ટેન્ક અને બીજા સંરક્ષણ ઉત્પાદનો ઉપરાંત સંખ્યાબંધ ઇજનેરી પ્રોજેક્ટ સાથે એલએન્ડટી જોડાયેલું રહ્યું છે. આગામી સમયમાં કંપની વડનગરમાં સ્કીલ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવા જઈ રહી છે. તો કંડલામાં ગ્રીન એમોનિયાના ક્ષેત્રે 48,000 કરોડનું રોકાણ કરવા જઈ રહી છે. બેઠક દરમિયાન એલએન્ડટી દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ કરવામાં આવતા વિવિધ કાર્યોની રૂપરેખા પણ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરવામાં આવી હતી. કંપની દ્વારા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કરવામાં આવતા કામોનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ એલએન્ડટી નોલેજ સિટીના વિવિધ બ્લોકની મુલાકાત લઈ ત્યાં ચાલી રહેલા કાર્યોની જાણકારી મેળવી હતી. આ વેળાએ એલએન્ડટીના whole time director Anil Parab, general manager Dhiren Patel ઉપરાંત સતીશ પાલેકર, ટીકે રામચંદ્રન, અજય જૈન, દિવ્યા ભટ્ટ, નેહલ શાહ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.